તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા કપાસના ભાવ મિત્રો આપણે જોવાના છે. તેમજ કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો, વેચાણ કરી દેવું, આગળ જતા કપાસના ભાવ વધશે તેના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. સૌ પ્રથમ આપણે મિત્રો ખેડબ્રહ્મા માર્કેટિંગ યાર્ડના ભાવ જોઈએ તો 1250થી 1350, રાજકોટ 1325થી 1480, જેતપુર 800થી 1871, ધંધુકા 1000થી 1447, ધ્રોલ 1170થી 1430, વડાલી 1350થી 1499, મોરબી 1300થી 1472, ખાંભા 1230થી 1466, સાવરકુંડલા 1300થી 1470, હળવદ 1100થી 1465, બાબરા 1422થી 1498, માણસા 1201થી 1518, વિરમગામ 1301થી 1416, હિંમતનગર 1280થી 1465, ડોળાસા 1250થી 1430, સિદ્ધપુર 1220થી 1480, અમરેલી 820થી 1491, વાંકાનેર 1200 રૂપિયાથી 1460, કાલાવાડ 1300થી 1440, હારીજ 1286થી 1450, સાણસમા 1002થી 1315, મહુવા 700થી 1439, જામજોધપુર 1330થી 1481, વિજાપુર 1230થી 1528, કુકરવાડા 1250થી 1490, ઉનાવા 1151થી 1519, વિસનગર 1200થી 1430, ધારી 1271થી 1370, ટીંટોઈ 1300 રૂપિયાથી 1466, કડી 1341થી 1536, જસદણ 1310થી 1505, જામનગર 900થી 1410, પાટણ 1051થી 1480, તળાજા 1310થી 1421, ગોંડલ 1271થી 1491, ભાવનગર 1256થી 1455, અંજાર 1425થી 1470, બોટાદ 1300થી 1530, તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. હવે મિત્રો વાત કરી લઈએ કે કપાસને રાખવો કે સંગ્રહ વેચી દેવો. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આમ જોઈએ તો આ સિઝનમાં કોઈ મોટો જબર સુધારો વધારો કપાસના ભાવમાં થયો નથી, માટે અત્યારે યોગ્ય ભાવ ખેડૂતોને મળતા નથી. તો માટે તમારે સંગ્રહ કરીને રાખી મૂકવો હોય તો અથવા વેચાણ કરી દેવું હોય, બહુ ઝાઝો ફેરફાર પડે એવું લાગતું નથી, માટે તમારે પોતાને જ તે પોતાની રીતે નિર્ણય લઈ શકો છો. અને મિત્રો હવે વાત કરીએ એમ કે કપાસના ભાવ અંગે ખાસ કરીને ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે આ ભાવ અત્યારે યોગ્ય ગણાવી ન શકાય. ઓછામાં ઓછા 2000થી લઈ અને 2500 રૂપિયા સુધી ભાવ હોવા જોઈએ. માટે તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ. વાત કરીએ મિત્રો મગફળીની, તો મગફળીમાં પણ આ આપણે સિંગની, જેને મગફળી પણ કહી શકીએ, એમાં પણ અત્યારે યોગ્ય ભાવ નથી મળ્યા અને કપાસમાં પણ નથી, અને અત્યારે ડુંગળીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. માટે તમામ ખેડૂત મિત્રો સંગઠિત થઈને સરકાર સમક્ષ ખેત પેદાશોના ભાવ ઉતરતા છે અને યોગ્ય ભાવ.